નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 4ના પર્યાવરણ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાની છે. તેમની બ્લુ પ્રિન્ટ આધારેના એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું ધોરણ 4ના પર્યાવરણ વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે તેમાં પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ છે 5. નંબર 1, શાના વગર શાકભાજી સ્વાદે ફિક્કી લાગે છે? તો કે બ, મસાલા. નંબર 2, ગરમ મસાલો બનાવવા માટે નીચેનામાંથી કયા મસાલાનો ઉપયોગ થાય છે? લવિંગ. નંબર 3, શાકભાજી બનાવતા પહેલાં વઘાર કરતા ગરમ તેલમાં સૌપ્રથમ કયો મસાલો નાખવામાં આવે છે? રાઈ, મેથી. નંબર 4, નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? આદુ. નંબર 5, દાળ બનાવ્યા પછી તેમાં ખટાશ ઉમેરવા શું નાખવામાં આવે છે? લીંબુ. નંબર 6, ચણા ચાટ બનાવવા નીચેના પૈકી કોની જરૂર નથી? મેથી. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મેળવવી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254 આ નંબર ઉપર. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 35 રૂપિયા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. નંબર 1, મસાલાઓ શાકભાજી અને ખોરાકને સ્વાદિષ્ટ બનાવે છે. ખરું. નંબર 2, છાશમાં મીઠું અને મરચું ઉમેરતા તે સ્વાદિષ્ટ બને છે. ખોટું. નંબર 3, શાકભાજીમાં હળદર નાખવામાં આવતી નથી. ખોટું. નંબર 4, વિવિધ મસાલાનો પ્રમાણસરનો ઉપયોગ શરીરની તંદુરસ્તી વધારે છે. ખરું. નંબર 5, મુખવાસમાં વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે. ખરું.
ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 2. અ યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનમાં ખાલી જગ્યાઓ પૂરો, કોઈ પણ 3, જેમના ગુણ છે 3. જે તમે અહીં જોઈ શકો છો, આ રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે 2. સવાલ આપેલો હોય અને તેમને નીચે તમારે આ રીતના તમારે જવાબ લખવાનો રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો, જેથી તમને વાંચવામાં પણ સરળતા રહે. તો આ રીતના તમારે સવાલ અને જવાબ બંને લખી નાખવાના છે. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન 3નો અ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ છે 2. જે વિધાન સાચું હોય તેમની સામે ખરાની નિશાની કરવાની અને જે વિધાન ખોટું હોય છે તેમની સામે ખોટાની. માગ્યા મુજબ દરેકના 2 નામ લખો, જેમના ગુણ છે 2. જે તમને માગેલ હોય તેમના બે બે નામ તમારે આ રીતના લખવાના રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન 3નો બ, નીચેના પ્રશ્નોના ઉત્તર 3-4 વાક્યમાં લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે 3. 3-4 વાક્યની અંદર તમારે આ રીતના સવાલ અને જવાબ બંને લખવાના રહેશે. એટલે કે સવાલ આપેલો હોય છે અને તેમની નીચે તમારે તેમનો જવાબ લખવાનો હોય છે અને આ તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી છે આપણે પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો, જેમના ગુણ છે 5. અહીં 5 ગુણનો જોડકાવાળો પ્રશ્ન છે, જે તમને અ વિભાગ આપેલો હોય અને સામે બ વિભાગ આપેલો હોય તો અ વિભાગના સવાલને તમારે બ વિભાગના જવાબ સાથે આ રીતના જોડવાના રહેશે. ત્યાર પછી જોઈએ નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ છે 5. તો 5 માર્ક્સનો પ્રશ્ન છે, એમાં તમને 5 સવાલ આપેલા હોય છે અને એક એક ગુણનો પ્રશ્ન હોય છે અને તમારે તેમનો જવાબ લખવાનો રહેશે. અને આ સવાલ જવાબ આપેલા છે તે તમારી નોટબુકમાં તમે આ રીતના લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 5નો અ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે 2. તો 2 ગુણનો એક પ્રશ્ન આપેલો છે, સવાલ આપેલો હોય છે અને તેમને નીચે તમારે આ રીતના જવાબ લખવાનો રહેશે. અને તમે તમારી નોટબુકની અંદર પણ વાંચન માટે તમે લખી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 5નો બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે 3. તો 3 માર્ક્સનો એક સવાલ તમારે આ રીતના લખવાનો રહેશે, જે તમે જોઈ શકો છો. સવાલ આપેલો હોય છે અને જવાબ લખવાનો રહેશે. અને આ તમારે તમારી નોટબુકમાં પણ તમે વાંચન માટે લખી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર લખો, કોઈ પણ 3 અને જેમના ગુણ છે 6. કોઈ પણ તમારે 3 જ પ્રશ્ન લખવાનો અને કુલ ગુણ છે 6.
તો આ રીતના સવાલ આપેલા હોય અને તમારે આ રીતના જવાબ લખવાના રહેશે. નીચેની શાકભાજીનું વેલા પર થતી, છોડ પર થતી અને જમીનની અંદર થતી શાકભાજીમાં વર્ગીકરણ કરો, જે આ રીતના તમારે ઉપર કૌંસમાં આપેલા હોય છે અને તે રીતના તમારે શબ્દોનું વર્ગીકરણ કરવાનું છે. નીચેનામાંથી ઝાડ કે છોડ પર થતા ફળ અને વેલા પર થતા ફળમાં પણ વર્ગીકરણ કરો. પ્રશ્ન 7, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 4, જેમના ગુણ છે 4. તો આ રીતના ખાલી જગ્યા આપેલી હોય છે અને તમારે આ રીતના જવાબ લખવાના. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 8 અ, માગ્યા મુજબ ઉત્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે 2. તો આ રીતના જે સવાલ માગ્યો હોય તેમનો તમારે જવાબ આ રીતના લખવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન 8નો બ, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ છે 3. અહીં પણ તમને જે સવાલની અંદર માગ્યો હોય તેમનો તમારે આ રીતના જવાબ લખવાનો રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. નીચેના તહેવારોનું તારીખ મુજબ અને તિથિ મુજબ વર્ગીકરણ કરો, જેમના ગુણ છે 3. તો આ રીતના તમારે વર્ગીકરણ કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 4ના બીજા વિષયના એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને જો તમારે પીડીએફ મેળવવી હોય તો તમને લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે જરૂરથી મેળવી શકો છો.